દીકરી સમાજ અને પરિવાર માટે ખૂબ મહત્વનું છે છતાં પણ દીકરીને વેચી નાખવામાં આવે છે દહેજ લેવું એ કાનૂની અપરાધ છે

દીકરીને મજૂરી કામ માટે બહાર ગામ જવું પડતું હોય છે ત્યાં પણ તેને અનેક પ્રકારના કષ્ટ વેઠવા પડતા હોય છે તે પોતાના દુખ ખુલીને કોઈને કહી પણ શકતી નથી અંદર ને અંદર પીડાય જ કરે છે માટે એક દીકરી બહેન કે માતા ના કુખેથી મહાનુભાવોનો જન્મ થતો હોય છે એ વ્યક્તિ એટલે કે માતા બહેન દીકરીને વેચવું એ ખરેખર ખૂબ મોટું પાપ છે કુદરત પ્રકૃતિ ભગવાન આવા દીકરીઓને વેચવાવાળાઓને કદી માફ નહીં કરે દીકરી વગર સંસાર અધૂરો છે દીકરી વગર પરિવાર અધૂરો છે અને આજની સરકાર પણ કહે છે કે બેટી બચાવો બેટી પઢાવો પણ આપણો સમાજ એ સમજવા માટે તૈયાર જ નથી અને દીકરીઓના નજીવા મોલ કરવા માટે બેસી જાય છે આપ સર્વેને સમાજના વડીલોને મારી નમ્ર વિનંતી છે કે આપણા સમાજમાંથી આ દહેજ પ્રથા

એ લોકોના લીધે પરિવારમાં પણ શાંતિથી રહી શકાતું નથી અમુક વાર ઘણી બધી એવી ગંભીર બીમારીઓનો સામનો કરવો પડતો હોય છે જેથી કરીને દારૂનો પણ ખોટો ખર્ચો ન કરવો જોઈએ દારૂ લાવવાથી આપણા સ્વાસ્થ્યનું નુકસાન થતું હોય છે માટે કોઈ પણ પ્રકારના વ્યસનો ન કરવા જોઈએ ડીજે ડીજે તો આપણા આજના જમાનાની અંદર એક ફેશન થઈ ગઈ થઈ ગઈ છે આપણો પ્રસંગ ડીજે લાવીએ

રદઈ રોગના હુમલાનો સામનો કરવો પડતો હોય છે અહીં બેઠેલા સમાજના વડીલોને હું ફરીવાર નમ્ર વિનંતી કરું છું કે આ બધું દિવસેને દિવસે બંધ થવું જોઈએ આપણા સમાજને દેવામાંથી ડૂબતો બચાવીએ જય જવાર જય આદિવાસી